હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા 9 ને બધું કામકાજ કરે ને પરવારે ગયા. ને હમણાં કેદુકનું લગ્ન ગાળામાં હતા ને વ્લોગિંગ નહોતું થયું હમું, તે આજ પાછું રેગ્યુલરી તો ભીહું નખાઈ કરે ગયું, બધું કામ થઈ ગયું. યોગેશી ઉઠે ને જો આ લહણનો ક્યારો પીવરાવી દીધો. ને ધાણા હે ને બરવા માંડ્યા, ગાજર આખા ભીહુન ખવડાવી દીધા ને એવું ખોળ ને બીજો ફેરો ભરે ગા. ડમ્ફર આવ્યું હતું મોગોટનમાં, એટલું રહ્યું હે, અડધું કદાચ એવું કેટલું થાય, બાકી બધું ભરે ગયા, એટલો ઢેકલો રહ્યો નાનો એવો. ને અમારે ખેતરમાં આખું જીરું ઉપડે ગયું. ને અમારે આજ છે ને બહુ ટાઈટ છે, પવન એવો હોય ને ટાઈટ સારી એવી છે. હિયારે કઈ પાસો હોય બેહેગો હોય એવું લાગે, એવો ઠંડો ઠંડો પવન હે, ઉઠે ને સ્વેટર પહેરવું જ પડ્યું હોય તે. એ છે ને કાલે લગભગ ભેગું કરીએ ને પમણે દે આવી ફૂકણી કઠાઈ જાય. ઉકાઈ તો ગયું કોક, જો કોક છોડવો લીલો, બાકી તો બધે ઉકાઈ. આ તો અમારા માણસો કઈના ગાય જ્યાં થોડા ગાજર હે તે એ રાખ્યા ખાવા હાટું, ને આ ધાણા તો એવું જવા દેવાના હે બધે. હમણાં તો હેને લગન ગારો એટલો કીધો ને વાત પૂછો મને, એ સરેડિયું ને હું તો માંદી થઈ ગઈ હતી, એ તો સારું હે. ને યોગેશની શરદી ને ઉધરસ જ થયા, એ ધીરે ધીરે બધાયનો વારો નીકળી. પછી આજ તો હાવ ટાઈટ પડી ગઈ, બહુ જ નો પવન હે ને. અમારે હે ને ફરિયામાં એક ઝાડવું હે ને ફૂલનું, એ હેઠું પડે ગયું, થાંભલીમાં બાંધ્યું હતું ને તે થાંભલી ઉપડે ગઈ. હાલો એ દેખાડે મારા મામો ને યોગેશ બે અટાણે એને હમું કરે કે કાપે નાખે ને તો વજન ઓછો થઈ જાય, ને પછી પાછો થાંભલીમાં બાંધી દે એટલે હમું ને હમું. બાકી તો જો આમ બધા હે ને ખેતરું ત્યાં ગમતા વાવેતર કદાચ કરે, તૈયાર કરી લીધા, કઢાઈ ગયા જીરા. અમારે હજી કાઢવાનું બાકી છે, એક બે દીમાં કઢાઈ જાય જીરું. જો બાજુ કટિંગ કામ હાલે. હવે ને હેઠું પડે ગયું, થોડું કાપે નાખે ને તો વજન ઓછો થાય.
અટાણે વાગ્યા 9 ને ડાયરેક્ટ નેક્સ્ટ ડે થઈ ગયો, કારણ કે પછી તે તું થોડોક લોક કર્યો હતો, યોગેશની મજા નહોતી રહી બપોર પછી, જે કે કાલે જ. એટલે સારું હે, આજ ઉધરો બહુ હે.
ઉધરસ હે રે હે ખાલી, બાકી બધું રેડી હે.
તાવ ને શરદી ને તા મેળી આવે ને. ને અમે હે ને જરાક હું કે હાલો ચાલો કરો, કાલું બપોરના તો એ હુતા હજ, ઊભા જ નથી થયા ઉધર હોય એવી હે ને, તાવ બહુ હતો કાલે. ને આજ અમારે હારું જીરું, કાલે હે ને ફૂકણી આવવાની હે, જીરું હારે મોટલા બાંધે. છોકરા એમાં ટાયર ફેરવે. હજી તો બધું બાકી જ છે, કામ થાય ખરાય કે. ત્રણ જણા લાગે ને અટાણે અમારે જ છે. ભીહુની ખળ વાઢે નાખું. કાલે ટ્રેક્ટરની સર્વિસ વાળો આવ્યો હતો ને તે સર્વિસ થઈ ગઈ. ખેતરું ખેડવાના ને એવું બધું બાકી તો કંઈ એવું વિવાહ પૂરા લગન હવે હે જ નહીં.
એ ચાર.
ચાર કાલે બેસતી હોય કે આજ બેસતી હોય કંઈ જોયું ને. લગન હે ને અમને મોંઘા બહુ પડે કે ને ઘરમાં વારા પછી વારો. મારા મામાનો તો લગન ઉપર જ વારો નીકળ્યો.
ફોન વાહેથી પ્રકાશ આવે નહીં દેખાતું.
એવું ને પાછળ જો એકદમ હારે મોટલા બાંધે. હારવામાં તો વાર નહીં લાગે, બધાયનો લાઈન ટુ લાઈન વારો આવે છે માંદા થવાનો. એક દાતડી તો હે ને અમારે જાઉં ખડ વાટવા, સેલું સેલું હે તો વાઢે લઈએ, એવું કાઢે નાખું. એનો અંત આવે ગયો હે વાહ વાહો અમે નથી મૂકતા. પણ હે ને એમ મોટું મોટું થઈ ગયું પાછું, હિયારામાં નહોતું વધતું, પણ એ જરીક વધે ગયું. કાઢે નાખું તો ઓલો પેલો કિયારો હે ને એમ મોટું મોટું હોય તે વાઢે નાખીએ, નાખી દઈએ. ને જો આ બાજુ જીરાનો ઢગલો થઈ ગયો, હરાઈ ગયો. ને કાલે ત્યાં અટાણે કદાચ નીકળી જાય, કામ થાય કેટલીક વાર લાગે. જો આ સહેલું સહેલું હે થોડુંક, ખાસો હે એકદમ થોડોક. આ ખેડે નાખે ને પછી તો જોવાઈને વાવા દે. ને આ મગટ એવું કીધું ખાલી ત્યાંથી થાય તો ચોખ્ખું થાય બધું. પછી બકાલાનો ક્યારા કરે દેવા ને જવાય વાવી, બાકી તો કંઈ વાવેતર કરવાના, કારણ કે માણસો ક્યાં જશે પછી એટલું પાણી ન રહે. એ તો મજા થઈ ગઈ કાલું તાવ આવ્યો હતી. યોગેશ રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? જો હાજર થયા ભેગું તરત મારું કેમી સડાગો.
તડકો આવે મોંમાં અને ખડ હે ને મોટું મોટું થયું એવડું. એ તો વાયરું ને બધે કાઢી નાખવા પડશે ને એક આ કિયારો હે, બાકી તો મોટું મોટું જ્યાં જ્યાં દેખાય ના. આમાં વાઢવામાં અલબા ઈ પડે કે આ ગમતા એટલું ને, બાકી એક હે ને જો આ ખડ હે અમારે, આ બહુ હાથમાં લાગે. ને એક વાત તો હું કહેતા ભૂલે ગઈ કે યોગેશી જો આમાં દંડિયો માર્યો હતો, અમે રમતા હતા ને સાંજે, આજ 2 દી થયા તો એટલો હોજો હે. પહેલાં તો બહુ હોજો હતો, પહેલાં બહુ હોજો હતો ને તો એટલે લાગે ગયો તો રમતા હતા ડિસ્કો દાંડિયા ને લાગ્યો એવો ના તે હાથમાં હાવ કેટલી ઘડી તો હું બેઠી ને બહુ સારો એવો લાગ્યો હતો.
માયરું તો લાગે ગયો તો.
અટાણે તમે વિચાર કરો આજ 2 દી થયા કઈ તો એ જે હોજો હે, પણ દુખાવો નથી થતો તો વાંધો નહીં ને આવતો. અટાણે વાગ્યા 6:30 જેવું થવા આવ્યું કઈ, 1:15 જેવું થયું. યોગેશને આગળ દૂધ લેવા જાઉં જો 6:30 વાગે આ બારોબાર એ માખી વખતે હતી. મેં કોઈ આનું કોમેન્ટ કીધું હતું કે આ ટીંગાહી ગામ હે તમારું. તો આ હે ને મારા મામો મહાકુંભ મેરામ ગાતા ને તો નાથી લેવા હતા. કામ કયું મંદિર યોગેશ?
કાલ ભૈરવ.
કાલ ભૈરવ મંદિર નાથી લેવા હતા. તે કદાચ પાણી પધરાવી દીધું ને કાલે હે ને આ ઝાડવાનું કટિંગ કરી નાખ્યું, સારું એવું સારું ટકો થઈ ગયો, કે મોટું બધું હતું. ને આજનો થોડોક શોર્ટ વિડીયો છે કાંઈ ને 100 થયા 150 થવા પણ ગરમી એવી છે ને વાત જવા દો તડકો. કાલે તમારે ફૂકણી આવે થોડાક કામકાજમાં ને આજના વિડીયોનો હવે એન્ડ અમે આ જ કરીએ.
આવનારા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવનારો સપોર્ટ કરતા રહેજો અને સારી સારી કોમેન્ટ કરજો.